મિત્રો, યુટ્યુબ વિડીયોમાં કોપીરાઇટ આપ જોઈ શકો છો, મારા ખુદના વિડીયો છે, વ્લોગની ચેનલની અંદર અપલોડ કરેલા છે, જેની અંદર મિત્રો જુઓ કોપીરાઇટ લખેલું છે અને કોપીરાઇટ લખેલું છે. બંને વિડીયોની અંદર કોપીરાઇટ છે. 147 વ્યૂ છે અને 222 વ્યૂઝ આવેલા છે. મારા ખુદની યુટ્યુબ ચેનલની અંદર કોપીરાઇટ આવેલી છે. તો મિત્રો, કોપીરાઇટ આવી છે તો શું મારી ચેનલ ડિલીટ થઈ શકવાની છે? તો મારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની છે? તો એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોને ધ્યાનપૂર્વક જુઓ મિત્રો. કોપીરાઇટ આવી છે તો એનું સોલ્યુશન પણ આપણી પાસે હોય જ છે. તો ખાસ મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો. જો તમારી પણ વિડીયોમાં કોઈ પણ આ ટાઈપની કોપીરાઇટ આવેલી છે તો આપણી ચેનલની અંદર શું ફરક પડે છે અને શું પ્રોબ્લેમ થઈ શકે છે એની આખી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં ધ્યાન આપજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે અને યુટ્યુબને લગતા કોઈ પણ માહિતીના વિડીયો તમારે જોઈએ છે તો મિત્રો, આપણી ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવેલા છે કે દરેક નવા યુટ્યુબરને કામ આવી શકે છે અને દરેક યુટ્યુબરને અનુભવ પણ હોવો જોઈએ કે આપણે યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, આ ટાઈપની પ્રોબ્લેમ ભવિષ્યમાં તમને આવે છે તો એના માટે આપણે શું કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો વિડીયોમાં ધ્યાન આપજો. વધુ કોઈ પણ યુટ્યુબ ચેનલ લગતી તમારે માહિતી જોઈએ છે તો બસ ચેનલમાં જઈને ખાલી ચેક કરો મિત્રો, યુટ્યુબને લગતી ટોટલ માહિતી છે ને તમને ગુજરાતીમાં મળી રહેશે. કારણ કે હિન્દીમાં તમે 100% જોતા હશો મિત્રો, પણ એની અંદર અમુક કટ તમને છે ને લાઈવની અંદર દેખાવામાં પણ નહીં મળતો હોય. પણ આપણી ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવ્યા છે કે જે લાઈવ પ્રૂફ સાથે દરેક માહિતી શીખવાડવામાં આવે છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો મિત્રો, આપ જોઈ શકો છો મારા બે વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે. કેટલો સમય થયેલો છે? 2 મહિના પહેલાં. તો કોપીરાઇટની પ્રોબ્લેમ મને આવે નહીં હોય મિત્રો. હવે આ કોપીરાઇટ મને મળી છે તો કોપીરાઇટ મને કોણે આપી છે પહેલું તો એ આપણે ચેક કરવું જરૂરી છે. અને કોપીરાઇટ આપણને મળી છે તો આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થઈ શકે છે એ બધી માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે આપવાનું છું. પહેલાં તમને તો પહેલાં એ ચેક કરવાનું છે મિત્રો કે તમે જે વિડીયો શૂટ કર્યો છે તમને ખ્યાલ હશે કે તમે વિડીયોની અંદર કઈ ભૂલ કરી છે કે તમને કોપીરાઇટ મળી છે. જો તમને ખ્યાલ નથી તો આપણે આ ચેકિંગ કરવા માટે આપણે શું કરવાનું છે કે આ વિડીયોની અંદર આપણે કઈ ભૂલ કરી છે જેથી આપણને કોપીરાઇટ મળ્યું છે. તો એના માટે મિત્રો આપણે જઈ લઈએ ઈમેલવાળા ઓપ્શનમાં, જે જીમેલનું ઓપ્શન તમને મળે, આ જીમેલનું ઓપ્શન છે. આ જીમેલના ઓપ્શનમાં આપણે જતા રહીએ અને અહીંયાથી જે ચેનલ છે એને હું લોગિન ઓલરેડી કરી લઉં છું. લોગિન કરેલી છે જે 2 મહિના પહેલાંની છે. તો આપણે 2 મહિના પહેલાં આપણે અહીંયાથી આગળ જતા રહીએ, જેની અંદર જીમેલ આવેલો હશે કે આજે મને કોપીરાઇટ મળ્યું છે તો કોપીરાઇટ કયા કારણોસર મળેલું છે અને કઈ પ્રોબ્લેમમાં મળેલું છે. તો આપણે અહીંયા ચલો, અહીંયા ઘણો બધા સમય 2 મહિના પહેલાંનો છે તો આપણે 2 મહિના આગળ આવી ગયા છે. તો અહીંયા કોઈક તો મેલ આવેલો હશે કોપીરાઇટનો. તો આપણી ચેનલની અંદર જે કોપીરાઇટ આવી છે એનો મેલ પણ મિત્રો અહીંયા આપણને 100% મળેલો હશે. તો ચલો આપણે અહીંયા ચેક કરી લઈએ કોપીરાઇટનો કોઈ મેલ આવેલો છે કે નહીં.
તો અહીંયા ઘણા બધા મેલ આવેલા છે, એમાંથી આપણને કોપીરાઇટનો મેલ ક્યાંય નથી જતો, તો આપણે સર્ચ કરી લઈએ કોપીરાઇટ. તો ચલો મિત્રો, આપણે કોપીરાઇટ કર્યું છે. અહીંયા કોપીરાઇટ મંચ છે પણ સ્ટ્રાઇક છે. તો ચલો, આપણને અહીંયાથી જોવા નથી મળતું કે આપણી આ વિડીયોમાં કોણે કોપીરાઇટ આપી છે. તો આપણે જવાનું છે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીને આપણી સ્ટુડિયોને અંદર ઓપન કરી લેવાની છે. તો અહીંયાથી આપણી ચેનલને ઓપન કરવાની છે. થોડીક વાર લાગશે મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો, જેથી તમને મિત્રો બધી જ માહિતી મળી રહે કે તમારી પણ કોઈ પણ વિડીયોની અંદર જો કોપીરાઇટ મળી છે તો એના માટે આપણી ચેનલની અંદર કોઈ ઇફેક્ટ પડે છે, આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય છે કે એના માટે આપણે શું કરવું જોઈએ, એ બધી માહિતી તમને મિત્રો ખ્યાલ હોવી જોઈએ. એટલા માટે થઈને આ વિડીયો બનાવેલી છે, વિડીયોમાં બસ ધ્યાન આપજો. તો અહીંયાથી આપણી ચેનલને મિત્રો અહીંયાથી આપણે લોગિન કરવાની છે, જે ચેનલની અંદર આપણે માહિતી મેળવવાની છે. તો ચલો, અહીંયાથી થોડાક આપણે નવા પેજની અંદર આવી જઈએ અને નવા પેજની અંદર આપણે સર્ચ કરવાનું છે www.youtube.com account. તો આપણે એને સર્ચ કરી લીધું છે. સર્ચ કર્યા પછી પહેલા નંબરની વેબસાઇટ છે, એની અંદર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરીને આપણી જે યુટ્યુબ ચેનલ છે સ્ટુડિયોની અંદર આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર ઓપન કરવાની છે. તો તમને આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા થોડીક આપણે રાહ જોવાની છે, ક્યાંય ક્લિક નથી કરવાનું, થોડીક વાર રાહ જોવાની છે. જેવું તમે થોડીક રાહ જોશો એટલે ઓટોમેટિકલી તમને ક્રોમ બ્રાઉઝરનું એક ફીચર મળશે, જેની અંદર તમારે ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. તો આપ જોઈ શકો છો ફીચર મળી ગયું. આપણે ક્રોમ બ્રાઉઝર ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ઘણા લોકો અગાઉથી ક્લિક કરી દે છે તો એમની પાસે ક્રોમ બ્રાઉઝર મિત્રો નથી ખુલતું, પણ ટેન્શન લેવાની જરૂર મિત્રો અહીંયા હોતી નથી. તો અહીંયા જે પ્રોફાઇલ ફોટો છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા જે આપણી ચેનલ છે એને મિત્રો અહીંયા હું ઓપન કરી લઉં છું. તો ચલો, અહીંયા સ્વિચ અકાઉન્ટ આપણે ક્લિક કરી લઈએ અને જે સ્વિચ અકાઉન્ટ કર્યો મતલબ જે ચેનલની અંદર આપણે કોપીરાઇટ આવી છે એ ચેનલને આપણે ઓપન કરવાની છે. તો આપણે એ ચેનલને અહીંયા ઓપન કરીને ફરીથી આપણે ક્રોમ બ્રાઉઝર ઉપર આપણે ક્લિક કરી લઈએ. મિત્રો ખાસ આપણે એ ચેક કરવાનું છે કે કોપીરાઇટ કઈ રીતે મળી છે ને કોપીરાઇટ આપણી ચેનલની અંદર આવી છે તો આપણી વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ થાય છે કે નહીં એની મિત્રો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આ ચેનલને મિત્રો અહીંયાથી આપણે ઓપન કરી લઈએ. ઓપન કર્યા પછી મિત્રો અહીંયા your channel ઉપર આપણે ક્લિક કરી લીધું છે અને જે વિડીયોની અંદર કોપીરાઇટ આવી છે એ કોપીરાઇટ કોણે આપી છે એ પણ મિત્રો તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે મેં વિડીયોની અંદર કઈ ભૂલ કરેલી છે જેથી મને કોપીરાઇટ મળેલું છે. તો અહીંયા કમ્પ્લીટલી સ્ટુડિયો ઓપન થઈ રહ્યો છે. હોમ પેજની અંદર સ્ટુડિયો ઓપન થઈ જશે. આપણી ચેનલ કમ્પ્લીટલી અહીંયા ક્રોમ બ્રાઉઝરની અંદર ઓપન થઈ જશે. બસ થોડીક રાહ જોવાની રહેશે. તો અહીંયા કમ્પ્લીટલી લોડિંગ થઈ રહ્યું છે. જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ મિત્રો વિનંતી કરું કે યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના વિડીયો મિત્રો આપણી આ એક જ ચેનલ છે ગુજરાતી, જેની અંદર હું દરેક માહિતીના વિડીયો તમને પૂરેપૂરી મતલબ માહિતી તમને સમજાય એ ટાઈપના વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરેલી છે અને 1000થી વધુ મિત્રો મેં વિડીયો બનાવેલા છે તમારી માટે, તમે જઈને ચેક કરી શકો છો. સાથે યુટ્યુબ ચેનલનું ટોટલ કામ તમે ઘરે બેઠા કરી શકો એ ટાઈપના મેં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને એકવાર ચેક કરી લેજો. તો અહીંયા લોડિંગ થઈ રહ્યું છે મિત્રો, ખાસ ધ્યાન આપજો, થોડીક રાહ જુઓ મિત્રો, કારણ કે પ્લે વેટિંગનું ઓપ્શન છે, નેટવર્ક પ્રોબ્લેમ હોઈ શકે છે, સ્પીડ નથી આવતી, તો મિત્રો અમુક વખત ઘણી થોડીક વાર લાગી જાય છે. જ્યારે તમને અહીંયા કોપીરાઇટનું ઓપ્શન જોવા મળે તો અહીંયા ચેનલ આપણી ઓપન થઈ ગઈ છે. અહીંયા તમને ઘણા બધા ફીચર સાઇટમાં મળે છે, તો સાઇટમાં જે ફીચર તમને ઝૂમ કરીને તમને દેખાડી દઉં તો અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે. તો અહીંયા તમારે બધા કયા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલું છે એ તમારે પહેલાં ચેક કરવું હોય ને તો તમને છે ને અહીંયા ઘણા બધા ફીચર મળે છે. અહીંયા એક વિડીયોવાળું આ ઓપ્શન છે, આ વિડીયોવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે, એટલે જે તમારી ચેનલની અંદર જેટલા વિડીયો છે એ બધા વિડીયો તમારી સામે અહીંયાથી આવી જશે. તો અહીંયા બધા વિડીયો આવી ગયા છે અને એક તમને ઓપ્શન મળશે ફિલ્ટરવાળું, આ ફિલ્ટરવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું. અહીંયા ઓપ્શન છે કોપીરાઇટ, આ કોપીરાઇટ લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ એટલે આપણને ખબર ન હોય કે કયા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે, તો એ ઓટોમેટિક અહીંયા તમારી સામે આવી જશે. આ બે વિડીયોની અંદર કોપીરાઇટ છે, તમે જોઈ શકો છો અહીંયા કોપીરાઇટ લખેલું છે, તો આ કોપીરાઇટ લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરી લઈશું તો અહીંયા લખેલું આવી ગયું છે ડિટેલ્સ વાદળી કલરમાં, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર મિત્રો આપણે ક્લિક કર્યું છે તો બધી જ માહિતી તમારી સામે આ ટાઈપ આવી જશે. વિડીયોમાં કઈ ભૂલ છે, કઈ રીતે કોપીરાઇટ છે, આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે, એની બધી માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. હવે કોપીરાઇટ કઈ કેટલેથી કેટલી મિનિટની અંદર આવ્યું છે તો આપણે ઝૂમ કરી લઈએ તો આવી રીતે તમને એક ફીચર મળે છે. અહીંયા જો વ્હાઇટ પટ્ટી જોવા મળશે, આટલેથી કરીને આટલાની અંદર કોપીરાઇટ આવેલું છે. કોપીરાઇટ કોને આપ્યું છે આપ જોઈ શકો છો, કયા ગીતવાળે, અહીંયા કંસરીના પીરનો પોકાર રામાપીરનું જે ગીત છે હિતેશ પ્રજાપતિનું, એમાંથી કોપીરાઇટ મળ્યું છે. 1 અને 24 સેકન્ડ ગીત મિક્સ મારા વિડીયોની અંદર છે, એટલા માટે એમને કોપીરાઇટ આપ્યું છે. હવે કોપીરાઇટ આપ્યું છે તો અહીંયા નો ઇમ્પોર્ટ, અહીંયા એક ઓપ્શન મળે છે નો ઇફેક્ટ. જ્યાં સુધી આ પ્રોબ્લેમ છે તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ થવાનો નથી, ટેન્શન લેવાનું મિત્રો જરૂર નથી. ધ્યાન આપજો મિત્રો કે તમને કોપીરાઇટ મળ્યું છે અને આ ફીચર તમને ચેનલ લખ્યું છે, નો ઇફેક્ટ લખ્યું છે, આ પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે, તો સમજી લો કે તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. ભલે કોપીરાઇટ કાયમિક માટે રહેશે ને તો પણ તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની નથી. તો આ માહિતીમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. જો તમને અહીંયા લાલ કલરની પટ્ટી જોવા મળે છે, ડોલરનું આઇકન અને ગોળ બિંદુ ટાઈપની આડી પટ્ટીમાં, તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. જ્યાં સુધી રાઇટ આઇકન છે ત્યાં સુધી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની નથી. તો આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી હશે. વિડીયોને શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.